Ahmedabad ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી. કરોડોના ડ્રગ્સ સાથે ઓડિશાના ત્રણ શખ્સોની ધરપકડ. બસો કિલોથી વધુના ગાંજા સાથે એમડી ડ્રગ્સનું કન્ટેનર પણ જપ્ત. રાજ્યમાં ડ્રગ્સના નેટવર્કને અટકાવવા માટે રાજ્ય સરકાર સતત પ્રયાસ કરી રહી છે, ત્યારે ડ્રગ્સના નશાના નેટવર્ક પર Ahmedabad ક્રાઇમ બ્રાન્ચની સર્જિકલ સ્ટ્રાઇક જોવા મળી છે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમે શહેરમાંથી કરોડો રૂપિયાના ડ્રગ્સ સાથે ઓડિશાના ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. તપાસમાં બસો કિલોથી વધુના ગાંજા સાથે એમડી ડ્રગ્સનું કન્ટેનર પણ મળી આવ્યું છે. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચની પ્રાથમિક તપાસમાં સૂકવેલા ગાંજાનો મોટી માત્રામાં પાવડર પણ મળી આવ્યો છે. અગિયારસો કિલો ડ્રગ્સ ઓડિશાથી ટ્રકમાં આવતું હોવાની માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી. જીઆઈડીસી આ ડ્રગ્સનો જથ્થો ઉતરવાનો હતો. ક્રાઇમ બ્રાન્ચને Gujarat સહિત અન્ય રાજ્યમાં ડ્રગ્સનો જથ્થો ઉતર્યાની માહિતી પણ મળી છે. આ મામલે આગળની તપાસ કરવામાં આવી રહી છે.
Ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચને જે માહિતી મળેલી એ માહિતી મુજબ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આજરોજ કાર્યવાહી હાથ ધરવામાં આવતા ઓરિસ્સાથી લાવવામાં આવતો ગાંજો કુલ એકસો ચોરાણું પોઈન્ટ આઠસો પચાસ ગ્રામ કિલોગ્રામ, આ બસો કિલો જેટલો ગાંજો કિંમત રૂપિયા બેતાલીસ લાખ છ્યાસી હજાર સાતસોનો અને અન્ય આઈશર ટ્રક અને મોબાઈલ સહિત કુલ ચોસઠ હજાર પિસ્તાલીસ ચોસઠ લાખ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ સહિતનો જથ્થો પકડવામાં આવેલો છે. આ જે ગાંજાનો બસો કિલો જેટલા ગાંજાનો જથ્થો જે પકડાયો છે એ જથ્થામાં જથ્થા સાથે સ્થળ પરથી જ કુલ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ સાત આરોપી પૈકી મુખ્ય જે આરોપી જે છે એ છે મણિગડન સુબ્રમણ્ય મુદલિયાર, જે Ahmedabad ખાતે હાથીજણ વિસ્તારમાં રહે છે, અને કુમાર અરુણ પાંડે જે છે એ સનાથલ રેસિડેન્સી વેજલપુર ખાતે રહે છે. આ ઉપરાંત આ જે બંને લોકો છે એ લોકોએ આ ગાંજો લાવ્યા પછી Ahmedabad ખાતે ક્યાં રાખવો અથવા તો ક્યાં ઉતારીને જે આગળના ડિસ્ટ્રીબ્યુશન માટે કેવી વ્યવસ્થા કરવી માટેના ગોડાઉનની વ્યવસ્થા કરવામાં આવેલી હતી. અને બીજા આરોપી જે છે સંજય કૃષ્ણ સાહુ અને સુશાંત ઉર્ફે બાબુ રામચંદ્ર ગૌડા, આ બંને આરોપી ભરમપુર ઓરિસ્સાના છે અને કપાપુલી ગામના રહેવાસી છે. અને આ બંનેને જણા આ જે ગાંજો લાવવામાં આવ્યો એ ત્યાં ગજામ ડિસ્ટ્રિક્ટ ઓરિસ્સા ખાતેથી ખરીદી એ માલ Ahmedabad સુધી પહોંચાડવા માટેની સમગ્ર લોજિસ્ટિક મુખ્ય કામગીરી આ બંને જણની હતી. એની સાથે અજય તુફાન સ્વાઈન, જે ગજામ જિલ્લાના અરે ગજામ જિલ્લાનો છે, અને લાંબા ત્રિનાથ ગૌડા, જે પણ એ પણ ગજામ જિલ્લાનો છે. આ બંને જણા ડ્રાઈવર ક્લીનર તરીકે આઈશર ટ્રક સાથે આ જે ગાંજો અત્યારે કબજે લેવામાં આવેલો છે એ ગાંજો લઈને Ahmedabad આવેલા હતા અને આજરોજ સવારે એ લોકો Ahmedabad આવતા જે મળેલ માહિતી હતી એ મુજબ કાર્યવાહી કરવામાં આવતા આ સાત જણની ત્યાં મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવેલી છે.
Satyanewsgujarat, Vinod Parmar, Ahmedabad.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.